કે આ વ્યક્તિ ખરાબ કામ કરે છે, છોકરીની માં. સાહિલ વાઘેર એમ કેતો હતો કે છોકરીની માં ખરાબ કામ કરે છે, તો એના મમ્મી તો સારા કામ કરતા હશે ને. એના મમ્મી પડધરીની બજારમાં ક્લબ હલાવે છે, એ ખુદ કહેવા વાળો. એના મમ્મીનું નામ મને જુગાર.
કઈ જગ્યાએ પડોદરીમાં?
પડધરીમાં એના ઘરે જ.
ઘરે જ અલગ.
હા,
કયા વિસ્તારમાં હલાવે?
એના ઘરે. અને સાહિલ વાઘેરનું નામ પણ છે મારા હાથમાં. અને જ્યાં હું રહું છું ને એના સીસીટીવી કેમેરા ચેક કરવાની છૂટ. અમે આટલા ટાઈમથી ભેગા જ રહેતા હતા.
એનું ઘર કયા વિસ્તારમાં આવે?
પડધરી બતાવી, પડધરીમાં જ છે એક્ઝેક્ટ. હું સરકાર પાસે એક જ વિનંતી કરું છું કે આ વ્યક્તિ મળે ને તો એને એવી સજા આપજો કે આ કોઈ દી કોઈ છોકરીની જિંદગી ન ખરાબ કરી શકે. અમારા 3 જણાની કરી નાખી છે. એનો એક 5 વર્ષનો છોકરો, એનું નથી વિચારતો એ વ્યક્તિ. બસ ઘેર છે એનો આજ 2 દિવસ હું ન્યૂઝમાં જોઉં છું. એ વ્યક્તિએ પેલા લગ્નની લાલચ દઈને મારા સાથે આજ 5 વર્ષથી રહે છે અને આજે આ 14 વર્ષની છોકરીને લઈને ભાગી ગયા. અને મારા ભેગું આવું એને ઘણી ફેરી કરેલું છે. અને મને પણ આવી લાલચ દઈ દઈને મને પણ ભગાડી ગયા હતા એ. અને પછી મને આવી લાલચ દીધી કે મારી એક ઘરવાળી છે ને કે એની હારે છૂટું થઈ જશે તો હું તારી હારે મેરેજ કરી લઈશ. આજ 5 વર્ષથી અમારા ભેગા રહેતા હતા અને આ જયારે ભાગ્યા ને એના આગલા દિવસે મારા સાથે હતા. 5 વર્ષ થયા.
લગ્નની લાલચ આપી હતી, લગ્ન કર્યા છે કે લગ્ન નથી કર્યા?
એના મારી સાથે લગ્ન નથી થયા, પણ એના ઓલરેડી લગ્ન થઈ ગયા છે ને 5 વર્ષના બાબાનો બાપ છે.
તમને ખબર હતી ઓલરેડી એના મેરેજ થઈ ગયા?
મને રહી રહીને ખબર પડી.
છેલ્લે તમને જયારે મળ્યા ત્યારે શું વાત થઈ હતી?
મને એમ કીધું હતું કે તું શાંતિથી ઘરે આવતી રહે, બાજુમાં અમારે બેને બાજવાનું હાલતું હતું.
તમે કેટલા ટાઈમથી પ્રેમ સંબંધમાં છો સાહિલ?
5 વર્ષ થયા.
5 વર્ષ?
હા.
સાહિલ અગાઉ લગ્ન થઈ ચૂક્યા છે કે નહીં?
હા, 5 વર્ષનો બાબો છે.
સાહિલને?
હા.
તમારા હારે જ્યારે પ્રેમ સંબંધ બાંધ્યા ત્યારે તમને શું લાલચ આપી?
મને એમ કીધું હતું કે મારું ડિવોર્સ થઈ જશે ને તો હું તારી હારે મેરેજ કરી લઈશ, મારે મારી ઘરવાળી ભેગું નથી રહેવું એમ કીધું.
તો અત્યારે એક બીજી યુવતીને પણ પ્રેમમાં ફસાવી છે. સાહિલ કઈ રીતે ફસાવતો હોય છે?
સાહિલ પ્રેમની લાલચ દઈને લગ્ન કરવાનું કહીને બધાને ફસાવે છે, પણ એ લગ્ન નથી કરતો. એના મમ્મી પપ્પાના પૈસા ખાઈ લે પછી મૂકી દે. મારા 3 લાખ ખાઈ ગયો છે.
એટલે આવી કેટલી છોકરીઓને પ્રેમ જાળમાં ફસાવી છે?
2-3. મારા પાસે પ્રૂફ છે.
તમે ફરિયાદ કરી?
ના, મેં ફરિયાદ નથી કરી. એનાથી બીક એવી લાગે, બહુ મારતો હતો.
લઈ ગયો ને આવી રીતના થયું તો તમે કેમ ફરિયાદ નથી કરી?
હવે આવી થોડી ખબર હોય કે આપણા ભેગું રહેશે એ જ આવું કરશે.
3 લાખ લઈ ગયો, તમારી હારે આવું કર્યું એને.
હા.
ફરિયાદ ન કરી એની પાછળનું કારણ તો કઈક હોય.
પણ એના મમ્મીના કંઈક દાગીના છોડાવવાના હતા એટલે મારા પાસેથી લઈ ગયો હતો.
તમે હું તે રીતે તમને આ વાતનો ખ્યાલ છે?
હા, ખ્યાલ.
કઈ રીતે ખબર પડી?
ન્યૂઝમાં જોયું મેં.
કારણ શું છે? અત્યારે છેક આવા આટલા કેટલા સમય પહેલા આ ઘટના?
આ 5 વર્ષ.
5 વર્ષ. 5 વર્ષ સુધી તમે ક્યાં હતા? કેમ ફરિયાદ ન કરી ને કાંઈ?
એનાથી બીક એવી લાગે છે, એ વ્યક્તિ એવો છે, મને બહુ બીવરાવે ને મને યારે આમ ઘણો અન્યાય કરે છે.
કઈ રીતે બીવડાવે તમને?
તમને પોલીસ ઉપર ભરોસો નતો રાજકોટ?
પણ એ એમ કેતો કે તું ગમે ત્યાં જઈશ મારું કઈ નહીં તોડી શક.
એમ નહીં, રાજકોટની પોલીસ ઉપર ભરોસો નતો?
પણ ઈ એમ બીવરાવતો તો પછી આજ આપણા ભેગો રહેતો હોય તો એટલો તો મને એના ઉપર ખ્યાલ હોય ને.